શ્રી કૃષ્ણ કહે છે, પાપી માણસોને પાપ કરતા જોઈને ભગવાન કેમ ચૂપ રહે છે? પાપી માણસોને પાપ કરતા જોઈને ભગવાન કેમ ચૂપ રહે છે? મિત્રો, આ વિડીયો દરેક વ્યક્તિએ ધ્યાનથી સાંભળવો જોઈએ અને આ વિડીયોમાં જણાવેલ બટનો અમલમાં મૂકવા જોઈએ. લાખો લોકોનો વિચાર તમે સાંભળ્યો જ હશે અને વિડીયોનું શીર્ષક એ છે કે પાપી લોકોને પાપ કરતા જોઈને ભગવાન કેમ ચૂપ રહે છે? ભગવાને આ માણસને હંમેશા ત્રાસ આપ્યો છે. આ રીતે લોકો સાથે વ્યવહાર કરવામાં આવે છે કે ભગવાન કેવી રીતે પાપ કરતા રહે છે? તો ચાલો આ નાની વાર્તા સાંભળીએ. ભગવાન વિષ્ણુના મંદિરની વાત છે. આ ગામનો એક માણસ સવાર સાંજ મંદિરની સફાઈ કરતો અને બંને સમય સ્નાન કરતો અને ભગવાનની પૂજા કરતો હતો. દાન દક્ષિણ જ્ઞાતિના હતા. તે મંદિર પરિસરમાં જઈને પોતાના જીવન સાથે જોડાયેલી અંગત ફરિયાદો, ક્યારેક ઘરની વાત કરતા પરિવાર વિશે, ક્યારેક સાંસારિક બાબતો વિશે વાત કરી. જ્યારે તે ભગવાનની મૂર્તિ પાસે ઊભા હતા અને ભગવાનને ફરિયાદ કરી રહ્યા હતા કે હે ભગવાન, તમારું જીવન ખૂબ આરામદાયક છે. તમે મંદિરમાં એક જગ્યાએ આરામથી ઊભા રહો અને લોકોની પ્રાર્થના સાંભળતા રહો. કોઈ તમને લાડુ ચડાવે છે, કોઈ પ્રસાદ ચડાવવા આવે છે. અહીં ઊભા રહીને તમને વિવિધ પ્રકારની મીઠાઈઓ અને વાનગીઓ પણ ચડાવવા આવે છે. તમારું જીવન કેટલું સરળ છે અને મારું જીવન કેટલું મુશ્કેલ છે. તે ટૂંકું જીવન છે. હજારો રોગોનો બોજ છે. તે મને હજારો પ્રકારની તકલીફો આપી છે. હું આખો દિવસ મહેનત કરું છું, પછી મને બે ટાઈમનું ભોજન મળે છે. હું મારા પરિવાર માટે જૂઠાણું જાણું છું. પાપી ઢોંગીઓને જુઓ, તેઓ ખર્ચ કરે છે, રાત દિવસ દુષ્કર્મ કરે છે, છતાંય જીવે છે મસ્ત. ભગવાન, જો તુંએ મારી જિંદગીમાં ખુશીઓ આપી હોત તો મારી જિંદગી કેટલી સુખી હોત. મારા સમયની આવી વાતો સાંભળીને ભગવાન દ્વારા હું મૂર્તિમાંથી પ્રગટ થયો અને તમે ખોટું વિચારી રહ્યા છો. જ્યારે દૂરથી જોવામાં આવે છે ત્યારે આપણે તેના વિશે વાસ્તવિક જીવન જાણીએ છીએ તો આપણે સમજીએ છીએ કે હું પણ આ પાછલી જિંદગી જીવી રહ્યો હતો. ઘણી બધી ચિંતાઓ હોય છે કે સારા સાથે સારા કેવી રીતે બનવું અને ખરાબ સાથે ખરાબ કેવી રીતે બનવું.
આ બધું વિચારવું પડે છે. કેટલાક આવા હોય છે, કેટલાકમાં શક્તિ હોય છે, તો કોઈ તમને પીડિત કરે છે તેની રક્ષા કરો. એક દિવસ તમને મારી મહેનત વિશે પણ ખબર પડી જશે. મારે ખરાબનું ધ્યાન રાખવાનું છે, એ જ રીતે તમારે બધાનું ધ્યાન રાખવાનું છે. એક સાથે આટલી જવાબદારીઓ નિભાવવી એ નીચું આસન નથી. ભગવાનની વાત સાંભળીને મેં ભક્તિ કરી છે. પ્રભુજી, તારી સીટ ખરેખર મોટી છે. તારી જેમ હું પણ આખો દિવસ ઊભો રહી શકું છું. આમાં શું મોટી વાત છે? હું તમને ફરીથી કહું છું કે તમે આ કરી શકશો નહીં. મારું આ કાર્ય કરવામાં ખૂબ ધીરજની જરૂર છે અને પરિણામ જાહેર ન થાય ત્યાં સુધી માણસમાં નબળાઈ હોય છે કે તે થોડી ખુશી પછી પણ અભિમાનથી ભરાઈ જાય છે અને જ્યારે તે થોડું દુઃખી થાય છે ત્યારે તે તૂટી જાય છે અને તેની ધીરજ જાળવી શકતો નથી. તો પછી મને એક દિવસ જીવવા દો. અમે તેને ખૂબ સમજાવ્યા, પરંતુ ભગવાને પણ વિચાર્યું, હું એક દિવસ માટે મારી જિંદગી આપું છું. હું તમને ભગવાન બનાવીશ અને હું તમારી જિંદગી જીવીશ. તો ચાલો જોઈએ કે તમે મને કેવી રીતે ઘટાડશો. અને હા, મારી જિંદગી જીવવા માટે તમારે કેટલીક શરતો પૂરી કરવી પડશે. ભગવાન, હું સ્વીકારવા તૈયાર છું. તારી બધી શરત બોલો. ભગવાને કહ્યું, સાંભળો, મંદિરમાં સારા લોકો પણ હશે અને ખરાબ લોકો પણ હશે. જો કોઈ બાપનો દીકરો નાલાયક નીકળે તો શું એ બાપે તેને પોતાનો દીકરો નથી કહ્યો? એ જ રીતે સારા અને ખરાબ બંને મારા દીકરા છે. પણ અંતે તો હું તેમને તેમના કર્મ પ્રમાણે જ આપું છું. તેણે કહ્યું, દીકરા, જ્યારે તું ભગવાન બનીને મારી જગ્યાએ ઊભો રહે ત્યારે તારી પાસે સારું ખાનારા લોકો આવશે અને મોટા ખાનારા લોકો પણ આવશે. ત્યારે તારે ચૂપચાપ તેમની વાત સહન કરવી પડશે અને ધીરજથી તેમની વાત સાંભળવી પડશે. તેમના સારા ખરાબ કાર્યો જોવો. તમારે તમારી બાજુથી કંઈ કહેવાની જરૂર નથી. ભલે ગમે તે થાય. ભક્તિએ કહ્યું, ઠીક છે ભગવાન, હું તમારી બધી શરતો સ્વીકારું છું. દર્શનભાઈ, હવે ભગવાને તેમના જીવનને એક દિવસ માટે ભક્તિથી ઘેરી લીધું છે. તેને એક દિવસ માટે ભગવાન બનાવ્યો અને સ્વયંસેવક તરીકે મંદિરની સેવા કરવા લાગ્યો કે તે માતાના દર્શન કરવા માટે આવે છે. અને ભગવાનને પ્રાર્થના કરે છે કે હે ભગવાન, મેં કરોડો રૂપિયા ખર્ચીને એક વિશાળ કારખાનું બનાવ્યું છે. તમે મને આશીર્વાદ આપો કે મારું કારખાનું સુરક્ષિત રહે. આ વિચારીને તે ભક્તિને ચૂપચાપ જોતો રહ્યો. ગરીબ માણસ ભગવાનની મૂર્તિ સામે ઊભો રહી ગયો અને કહ્યું, આ ગરીબીમાં હું ખૂબ જ દુઃખી જીવન જીવી રહ્યો છું. મારા માતા માટે ઘરે તેની સારવાર માટે પૈસા નથી. મારે ક્યાંથી વ્યવસ્થા કરવી? હું સમજી શકતો નથી કે આજે મારું જીવન કેવી રીતે જશે, જ્યારે મારી પાસે 10 રૂપિયાનો મંત્ર છે તો પણ નહીં તને એક વખતનું રાશન મળશે, ન માતાની દવા મળશે. થોડીક દયા કરો. ભગવાન, જેની સાથે મારી જરૂરિયાતો પૂરી થાય, દર્શન બેન્ડને આટલું કરવા દો. તે માણસ મને બહારથી મારી નાખશે. નજર પૈસાથી ભરેલા ઘડા પર પડી. તેણે તરત જ તેને ઉપાડ્યો અને તેમાં ઘણા બધા પૈસા જોઈને તે ખૂબ જ ખુશ થઈ ગયો અને ભગવાનનો આભાર માનીને કહેવા લાગ્યો, ભગવાન, તમે ખરેખર મહાન છો. તમે મારી ખૂબ પ્રાર્થના પૂરી કરી. ટૂંક સમયમાં તમે સાંભળ્યું. આ પૈસાથી હું મારા પરિવાર માટે રાશનની વ્યવસ્થા કરીશ અને મારી માતાની સારવાર કરાવીશ. ઊંઘ આવવા લાગી. અને આ જ થયું. જ્યારે તે બિચારો તેને લઈ જઈ રહ્યો હતો, ત્યારે તેની માતાએ તેને બોલાવીને કહ્યું કે આ પાકીટ તેનું નહીં પણ શેઠનું છે જે તે ભૂલી ગયા છે. પણ તરત જ તેને ભગવાનનો શર્ટ યાદ આવી ગયો, ભગવાને મને બોલવાનું સ્વીકાર્યું. તેથી તે બિચારાના મૃત્યુ પછી એક અન્ય વ્યક્તિ મંદિરમાં આવ્યો. તે એક સૈનિક હતો. ભગવાનને મળો છઠ. પોલીસકર્મીઓએ સૈનિકને પકડી લીધો અને ભક્તિ, જે એક દેવ હતો, તે બિલકુલ બચાવી શક્યો નહીં કારણ કે સૈનિકને સંપૂર્ણ સૂચના હતી. તેથી તે બિચારો ભક્તિને તેની સાથે લઈ ગયો. તેને પોતાની કે અન્યની સામે ગમતું ન હતું. તે ભગવાનના શર્ટને યાદ કરીને ચૂપ રહેવા માંગતો હતો કારણ કે ભગવાને તેને બોલવાની છૂટ આપી હતી. પણ તે સંજયને મૌર્ય તરીકે જોવા પણ નહોતો માંગતો. તે જાણતો હતો કે તેણે ચૂપ રહેવું જોઈએ. એનો અર્થ એ છે કે તે પથ્થર નથી મળ્યો, બધું જોઈ લીધું. હવે પોલીસવાળાઓએ સૈનિકને છોડાવ્યો અને તેની પાસેથી શેઠનું પાકીટ પણ છીનવી લીધું. સમય પૂરો થયો. ભગવાન મંદિરમાં આવ્યા અને ત્યાં ભગવાન ભક્તિએ તેમણે આખા દિવસની ઘટનાઓ ભગવાનને કહી અને ગર્વથી કહ્યું કે ભગવાન, આજે મેં એક સૈનિક સાથે જે બન્યું તે બીજાને થતું અટકાવ્યું. જ્યારે ભગવાને ભક્તિની વાત સાંભળી, ભક્તિએ ખાવાનું શરૂ કર્યું. તમે એક ગરીબને ભજન કરવા માટે મજબૂર કરીને શું કર્યું છે? તેની માતાની સારવારને કારણે તમે તે ભજનકારને છીનવી લીધો છે. તે એક શેઠ માટે મોટી વાત છે કે તેણે કરોડો રૂપિયાની સંપત્તિ ચોરી કરી છે. જો તેનું પાકીટ ખાલી હોત તો શું થયું હોત? ઓછામાં ઓછું કોઈક ગરીબને ફાયદો થયો હોત અને શેઠના કેટલાક પાપો ઓછા થઈ ગયા હોત. તમે સૈનિકને બચાવીને મોટો ન્યાય કર્યો અને તે સૈનિક તેના રાજા સાથે યુદ્ધ કરવા જઈ રહ્યો હતો. તે યુદ્ધમાં કેટલા નિર્દોષ લોકો માર્યા ગયા. તમે ભગવાનની વાત સાંભળીને ખૂબ જ પસ્તાવો કર્યો. મારી નજર સામે જે થઈ રહ્યું છે તેની પાછળનું સત્ય કંઈક બીજું હશે. હું જોઈ શકતો ન હતો. ફક્ત તમે જ દુનિયાને ચલાવી શકો છો કારણ કે તમે જે પણ કરો છો તે સારું કરો છો. જો તમે ખોટું કરો છો તો તે આપણે જ છીએ જેઓ જીવનની વાસ્તવિકતા સમજી શકતા નથી અને તે પહેલાં જ તમને દોષ આપવાનું શરૂ કરી દે છે. જ્યારે તે આપણા અનુસાર નથી, તો આપણે આપણી ધીરજ ગુમાવી દઈએ છીએ. આપણે ભગવાન પર કટાક્ષ કરવાનું શરૂ કરીએ છીએ અને તેને ગાળો આપવાનું શરૂ કરીએ છીએ કે આપણી સાથે થઈ રહેલી ખોટી બાબતોમાં પણ ભગવાનની કોઈ છુપી યોજના છે જે ભવિષ્યમાં આપણા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. અને આ છે અમે શું કરીએ છીએ. એનો મતલબ એ છે કે જો તમારી સાથે તમારી ઈચ્છા પ્રમાણે કંઈક ન થઈ રહ્યું હોય તો તમારે તેના વિશે ગંભીરતાથી વિચારવું જોઈએ અને ઈશ્વર જે કંઈ કરે છે તે સારું જ કરે છે. પ્રથમ કરણ છે. આનો અર્થ એ છે કે જ્યાં સુધી તમે વિશ્વના લોકો પર નિર્ભર રહેશો તે દિવસે તેઓ તમને મદદ કરવા આવશે. વિશ્વના લોકો અને પરિવાર પર ભગવાને પણ દ્રૌપદીને બચાવી જ્યાં સુધી તેણીને ખબર પડી કે મારા મોટા ભીષ્મ પિતામહ, દ્રોણાચાર્ય, કૃપાચાર્ય, વિદુર અને નજીકના મારા બહાદુર પતિ મારું અપમાન થવા દેશે નહીં. તેણીએ ભગવાનને યાદ કર્યા નહીં જ્યાં સુધી ભગવાન શ્રીકૃષ્ણ તેની મદદ માટે આગળ ન આવે ત્યાં સુધી. હું રાહ જોઈ રહ્યો હતો કે દ્રૌપદી તેના પરિવારને ભૂલીને મને બોલાવે અને હું જઈને તેની લોજને બચાવી લઈશ અને તે જ થયું કે દ્રૌપદીએ તેના પરિવારને છોડી દીધું અને આખરે ભગવાન કૃષ્ણને શરણે થઈ અને જ્યારે તેણીએ ભગવાનનો અવાજ સાંભળ્યો. ભગવાનને સમર્પિત કરીને આગળ વધીએ છીએ ભાઈ. જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો પૂરો જોવા માટે તમારો આભાર.